Hello friends, welcome back to Mukti'skitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું હેલ્ધી ચાટ, એ છે મખાના ચાટ. અહીંયા મખાના ચાટ બહુ ટેસ્ટી લાગે છે અને આ એટલી હેલ્ધી હોય છે, તમે આને બ્રેકફાસ્ટમાં કે પછી હલકી ભૂખ હોય તો તમે એને ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી રેસીપીને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. મખાનાનો ચાટ બનાવવા માટે ગેસ ચાલુ કરીને એક પેન રાખી દીધું છે. એમાં આપણે એક વાટકી જેવા મખાના એડ કરી દઈશું. આને પહેલાં આપણે અહીંયા થોડું રોસ્ટ કરી લઈશું. ગેસની ફ્લેમ તમારે અહીંયા સ્લો રાખવાની. મખાનાને આપણે અહીંયા રોસ્ટ એટલા માટે કરવાનું છે કે એમાં મોઇશ્ચર હશે તો એ નીકળી જશે. અહીંયા આપણે 2થી 3 મિનિટ જેવા જ આને રોસ્ટ કરવાના છે. અહીંયા ચેક કરી લઈએ, ધીરેથી ગરમ હોય છે. આવી રીતે જો તૂટી જાય તરત જ તમારે સમજી લેવું કે આ રોસ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની અને આ બધા મખાનાને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા આપણે બધા મખાનાને એક બાઉલમાં લઈ લીધા છે. આને આપણે 1 મિનિટ જેવા ઠંડા થવા દેવાના છે. આ ઠંડા થાય છે ત્યાં સુધી આપણે દહીં લઈ લઈશું. દહીંને સૌથી પહેલા આપણે હલાવી લઈશું. મેં અહીંયા અડધો કપ જેવું દહીં લીધું છે. દહીં અહીંયા તમારે મોરું લેવાનું છે. જો તમારું દહીં ખાટું હોય તો પહેલાં 1 ચમચી જેવી સાકર નાખીને મિક્સ કરવાનું. અહીંયા દહીં સરસ રેડી થઈ ગયું છે. આજે આપણે મખાના રોસ્ટ કરીને રાખ્યા હતા, એમાં આપણે આ બધું દહીં એડ કરી દઈશું. મિક્સ કરી લેવાનું. થઈ જાય પછી આમાં આપણે એડ કરીશું કાંદા, એ 2 ચમચી જેવા એડ કરીશું. 2 ચમચી જેવા આપણે ઝીણા સમારેલા ટમેટા એડ કરી દઈશું. તીખાસ માટે આપણે અહીંયા 2 લીલા મરચાંના ટુકડા એડ કરી દઈશું. જો તમે બાળકો માટે બનાવતા હોય તો લીલા મરચાંને સ્કીપ કરી દેવાનું. 2 ચમચી જેવો આપણે ખજૂર આમલીની ચટણી એડ કરી દઈશું. અડધી ચમચી જેવું આપણે ચાટ મસાલો એડ કરીશું. પિંચ ઓફ આપણે મીઠું એડ કરી દઈશું. થોડા આપણે ધાણા એડ કરી દઈશું. હવે આપણે આ બધી વસ્તુને સરસ મિક્સ કરી લેવાનું. તમારે જો આમાં દાડમ નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે આપણે આને સર્વ કરી લઈએ. અહીંયા આપણો આ મખાના ચાટ સર્વ કરીને રેડી છે. આ ચાટ એટલું હેલ્ધી હોય છે, જ્યારે બી તમને હલકી ભૂખ લાગી હોય તો તમે આ ચાટ બનાવીને જરૂરથી ખાજો. બહુ સરસ લાગે છે, ખૂબ ટેસ્ટી લાગે છે અને આ એટલી હેલ્ધી હોય છે. તમારા બાળકોને બી તમે જો આવી રીતે આપશો બનાવીને તો બહુ સરસ લાગશે એ લોકોને. અહીંયા તમારે તમારા મનપસંદના કોઈ બી તમે વેજીટેબલ બી આમાં નાખી શકો છો. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you.